મારું નામ શાહિદ અંસારી છે. હું અમદાવાદથી આવું છું ને અમારું ક્રાફ્ટ આરી એન્ડ જરદોજી ક્રાફ્ટ છે ને આ બે દિવસનું વર્કશોપ છે, ઓગણીસ ને વીસ નંદકુંવરબા મહિલા કોલેજમાં અમારું આ બે દિવસનું પ્રોગ્રામ રાખ્યું છે. એમાં અલગ અલગ જરદોજીની ટેકનિક ઉપર અમે બધા સ્ટુડન્ટને શીખવાડી રહ્યા છીએ. એમાં બધાની પોતપોતાની અલગ અલગ એક ડિઝાઇન છે. એના ઉપર એના અનુસંધાન ઉપર અમે અલગ અલગ ટેકનિકથી એ ડિઝાઇનને ડેવલપ કરાવી છે. તો આ આવનારા ભવિષ્ય માટે, આ સ્ટુડન્ટ માટે જ્યારે અહીંયાથી પઢીને બહાર નીકળશે ત્યારે ફેશન ડિઝાઇનિંગના માધ્યમમાં જશે આ, તો આ વર્કશોપ એમના માટે બહુ મહત્ત્વપૂર્ણ રહેશે.
તમને વિદ્યાર્થીના અનુભવને એને કેવું લાગ્યું અને
વિદ્યાર્થીઓનો અનુભવ સારું છે કે જે એ લોકો થોડા થોડું એમને આવડે છે ને અમે થોડું શીખવાડ્યું તો એનાથી એમનો ગ્રોથ વધારે થયો છે. આરી ટેકનિક બી આવડે છે, થોડી જરદોજીની ટેકનિકો આવતી, પછી થોડી ડિફરન્ટ ડિફરન્ટ ટેકનિકો અમે શીખવાડી અને એક એક પ્રોડક્ટ ડેવલપ કરાવી છે એમની જોડે.
પૂરતી મહેનત દરેક વિદ્યાર્થીનીઓ કરે છે?
હા, કરી છે, કરી છે. રાતના બી અમુક સ્ટુડન્ટે તો ઘરે જઈને બી રાતના કામ કર્યું છે ને પછી બીજા દિવસે સવારે લાવીને બતાવ્યું છે કે અમે આ રાતના કામ કર્યું એમ.
મારું નામ ગોહિલ દેવાંશીબા છે. હું અહીંયા નંદકુંવરબા મહિલા કોલેજમાં ફેશન ડિઝાઇનિંગમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરું છું. અમારે સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, બાવીસ એ રીતે ત્રણ દિવસનો વર્કશોપ હતો, જેમાં ફર્સ્ટ ડેમાં અમે રાયજાદા ગીતા મેમ પાસેથી કસબ વર્ક, આરી વર્કનો વર્કશોપ એમાંથી શીખા અમે. સેકન્ડ ડે અંસારી સરનો હતો, જેની પાસેથી અમે જરદોશી વર્કનું શીખા. આ વર્કથી અમને ઘણી મજા આવી. પહેલાં અમે થોડુંક શીખેલા જ હતા અહીંયા, મેમ એને એ લોકોએ ઘણું અમને શીખવાડ્યું અને જે ટેકનિક્સ, જે આમ ફિનિશિંગવાળું વર્ક છે એ અમે સર પાસેથી શીખી રહ્યા છીએ અને બહુ મજા આવે છે અમને આ વર્કશોપમાં પહેલા દિવસે. અને જે થર્ડ એકવીસ બાવીસમાં છે ત્યારે અમે અજરક પેઇન્ટનું શીખવાના છીએ, એમાંય અમને બહુ મજા આવશે. અમે એન્જોય કરી રહ્યા છીએ જે વર્ક અમે કરીએ છીએ.
જય માતાજી, મારું નામ ઝાલા હેમાક્ષીબા છે. હું અહીંયા ફેશન ડિઝાઇનિંગ કરું છું નંદકુંવરબા મહિલા કોલેજમાં. મારું ફર્સ્ટ યર છે. અમારે વર્કશોપ હતો, ત્રણ અલગ અલગ વર્કશોપ છે. ફર્સ્ટ એટીન ને નાઇન્ટીનનો હતો અમારે. એટલે અમે આ પહેલાં આરી વર્ક કર્યું હતું, ત્યાં અમને રાયજાદા ગીતાબાએ કરાવડાવ્યું હતું અને બહુ જ સારી રીતે કર્યું છે. અને પહેલાં અમે શીખેલા જ હતા, પણ અત્યારે અમને થોડુંક વધારે ફિનિશિંગવાળું કરાવ્યું છે. એટલે અને આજે શાહિદ અંસારી સર જે અમદાવાદથી આવ્યા છે, જેને અમને ઝરદોશી અને અલગ અલગ એમાં ટાંકાઓ બધું ફિનિશિંગવાળું શીખવાડ્યું છે અને અમને ખૂબ સરસ રીતે શીખવાડ્યું છે.
આ કોલેજમાં તમને કેવો અનુભવ મળ્યો?
કોલેજમાં તો બેસ્ટ અનુભવ છે અને હું રહું છું ગોંડલ, બટ ત્યાંથી અહીંયા કોલેજ કરવા આવી છું, એટલે બેસ્ટ કોલેજ છે આ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.